તો નમસ્કાર દર્શક મિત્રો, 28 ઓગસ્ટે ફાઇનલી ચૈતર વસાવા મિત્રો જેલની બહાર આવવાની સંભાવનાઓ અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. મિત્રો, લોક સાહિત્યકાર દેવાયત ખવડ કે જેમને 15થી 20 કલાકની અંદર રાતોરાત જેલની બહાર મિત્રો કાઢી નાખતા અત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમ કે મારા ભાઈ, આદિવાસી સમાજ અને જે ડેડિયાપાડાના લોકો છે મિત્રો, તેમના દ્વારા એવી રજૂઆત કરવામાં આવી કે જો લોક સાહિત્યકાર દેવાયતભાઈ ખવડને રાતોરાત જામીન મળતા હોય તો પછી ચૈતર વસાવા તો ધારાસભ્ય છે અને બંને પર સેમ કલમો લગાવવામાં આવી છે, તો કેમ દેવાયત ખવડને જામીન મળી ગયા અને ચૈતર વસાવાને જે મિત્રો છે તે તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે. અને મિત્રો, હવે 28 ઓગસ્ટે ચૈતર વસાવાના જે કેસની સુનાવણી થવાની છે અને તેમાં ફાઇનલી ચૈતર વસાવા મિત્રો બહાર આવે એવું તો લાગી રહ્યું નથી, પરંતુ મારા ભાઈ તમને જણાવી દે કે કંઈક ને કંઈક રીતે આ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ કાવતરું પણ હોઈ શકે. કેમ કે મિત્રો, ડેડિયાપાડાના મોટા મોટા જે પોલીસના અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી રહી છે અને હવે આવનારા સમયમાં મિત્રો નવા જે અધિકારીઓ આવી રહ્યા છે અને જેના લીધે મિત્રો જે ચૈતરભાઈ વસાવા છે મિત્રો તેમને જામીન મળશે કે નહીં મળે તો આવનારો સમય જ બતાવશે. 28 ઓગસ્ટે મિત્રો ખબર પડશે, પરંતુ 28 ઓગસ્ટે પણ ચૈતર વસાવા મિત્રો જો બહાર નહીં આવે તો આદિવાસી સમાજ અને ડેડિયાપાડાના લોકો દ્વારા મિત્રો જે માહોલ ગરમ થઈ જશે અને રેલીઓ પણ કાઢવામાં આવશે એવું લાગી રહ્યું છે. જો 28 ઓગસ્ટે ચૈતર વસાવા બહાર આવી જશે તો મિત્રો આદિવાસી સમાજ દ્વારા તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવશે, પરંતુ જો બહાર નહીં આવે તો મિત્રો જે છે તે અત્યારનો માહોલ પ્રમાણે મિત્રો માહોલ ખૂબ જ ગરમ થવાનો છે, આદિવાસી સમાજ ગુસ્સે છે અને ના કરવાનું કરી બેસશે. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.